અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની usmanpuraમાં એક મહત્વની સંકલન બેઠક યોજાઈ હતી, જેમાં શહેરના ધારાસભ્યો અને લોકપ્રતિનિધિઓએ તેમના વિસ્તારોના સમસ્યાઓ પર ચર્ચા કરી. એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે રજૂઆત કરી હતી. તેમણે કહ્યું કે ગેરકાયદેસર બાંધકામો અને હેરિટેજ બિલ્ડિંગોમાં ગેરકાયદેસર બાંધકામના મામલે સખત પગલાં લેવામાં આવવા જોઈએ. અમિત શાહે મ્યુનિસિપલ કમિશનરને આ વિષય પર વધુ સક્રિય બનવાનો અને જવાબદારી સાથે કામગીરી કરવાની વિનંતી કરી. જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ પણ આ બેઠકમાં એક મહત્વપૂર્ણ મુદ્દો ઉઠાવ્યો. તેમણે જણાવ્યું કે કોર્પોરેશનના પ્લોટો પર નકલી ઓર્ડરનો ઉપયોગ કરીને અનધિકૃત વેચાણ થઈ રહ્યું છે. ખેડાવાલાએ વધુમાં જણાવ્યું કે અસામાજિક તત્વો કોર્પોરેશનના પ્લોટ પર ગેરકાયદેસર વેચાણ કરી રહ્યા છે, જેમાં શાહવાડીના પ્લોટનો સમાવેશ થાય છે. આ ઘટનામાં કોર્પોરેશનના પ્લોટ પર કરેલી દિવાલો હટાવીને નકલી વેચાણ કરવામાં આવી રહ્યું છે.
શહેરમાં ગેરકાયદેસર મકાન બને અને તૂટી જાય, આ મકાન ગેરકાયદેસર તૂટી ગયા પછી પુનઃ બને અને એમાં લોકો રહેવા આવી જાય અથવા કોમ્પ્લેક્સમાં લોકો રહેવા ધંધો કરવા આવી જાય. એન્શન્ટ મોન્યુમેન્ટ ઓફ ઇન્ડિયા એએસઆઈના મકાન ઉપર ત્રણ દરવાજા ઉપર મકાન બની જાય, સરકારી મિલકતોમાં મકાન બની જાય અને કોર્ટે પણ કહેલું હોય, હાઈ gujarat હાઈકોર્ટે કે આ ગેરકાયદેસર છે, તોડી નાખો, એના આમાં અમલ ના થાય અથવા કોર્ટને ગેરમાર્ગે દોરવામાં આવે, આવી ફરિયાદો આવી છે. મારી લાગણી અને માગણી મ્યુનિસિપલ કમિશનરશ્રી સમક્ષ હતી કે ગેરકાયદેસર મકાન બન્યું ને તૂટ્યું અને ફરી બન્યું હોય અથવા આવી કોઈ પણ ફરિયાદો હોય, કોર્પોરેશનની પ્રોપર્ટી ઉપર મકાન ગેરકાયદેસર મકાન બની ગયું હોય, તો આમાં તાકીદે ડેપ્યુટી કમિશનરથી માંડીને ઝોનના ટીડીઓ સુધીના બધા અધિકારીને સસ્પેન્ડ કરવા જોઈએ, જવાબદાર ગણીને આ સામું પગલાં લેવા.
અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરની સંકલન સમિતિની મિટિંગના અંદર દર મિટિંગના અંદર કોઈને કોઈ જગ્યાએ કોર્પોરેશનના પ્લોટ હોય કે રાજ્ય સરકારના પ્લોટ હોય, જે ફાજલ જગ્યા હોય કે ખરાબાની જગ્યા હોય, તેઓ લોકોના અંદર એવું છે કે ભાઈ કોર્પોરેશન ધ્યાન નથી આપતી અને રાજ્ય સરકારમાં મહેસૂલ વિભાગ ધ્યાન નથી આપતું. આવી જગ્યાઓના અંદર અસામાજિક તત્વો ગેરકાયદેસર રીતે ઘૂસી અને પ્લોટિંગ કરીને વેચી રહ્યા છે. એક તરફ જ્યારે આપણે કોઈ રબારીવાસ હોય, કોઈ લઘુમતી વિસ્તાર હોય, કોઈ દલિત સમાજ વિસ્તાર હોય, કોઈ ઓબીસીના વિસ્તારોના અંદર નાના નાના જે મકાનો હોય છે, જે લોકોને જરૂરત પ્રમાણે બનાવેલા હોય છે, ત્યારે આપણે ગેરકાયદેસર સમજીને તોડી નાખીએ છીએ. ત્યારે હું સમજુ છું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે કરોડો રૂપિયાના પ્લોટ, જે કરોડો રૂપિયાની સંપત્તિ છે, લોકો ગેરકાયદેસર ઘૂસીને પ્લોટિંગ કરીને વેચી રહ્યા છે, કોર્પોરેશનના તંત્રને જાણ સુધી નથી હોતી. આજે કમિશનની આ મિટિંગના અંદર અને કલેક્ટરની મિટિંગના અંદર બંને જગ્યાએ મેં આ રજૂઆત કરી.